મિત્રો, મારું નામ વિપુલભાઈ હરિભાઈ ખેર, ગામ માનખેત્રા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. આ ઘઉંની અંદર પાયાના ખાતર તરીકે Aryaman ગીર ગૌશાળાનું દાણેદાર ખાતર વાવેલું છે અને જે પાવડર ફોર્મમાં આવે છે તેનો યુરિયા ખાતરની જગ્યાએ બે વખત છંટકાવ કરેલો છે. આ રિઝલ્ટ બાજુના ખેતરમાં ડીએપી યુરિયાના છંટકાવ કરેલથી ડબલ મળેલું છે મને. અને એક વાત અનોખી કે તર નીચે સે લેકર ઉપર તક ગેહું પીળા પડતા નથી. બીજું, વાતાવરણ ડિસ્ટર્બ હોય, ગરમીનું વાતાવરણ હોય તો પણ બેલેન્સ જળવાઈ રહે છે. એટલા માટે ખેડૂત મિત્રો બધાને પ્રેરિત કરું છું કે Aryaman ગીર ગૌશાળાનું ખાતર બેસ્ટ આવે છે. મેં ઘણા ખાતરો ઓર્ગેનિક વાપરેલા છે. પાંચ વર્ષથી હું પ્રયોગ કરું છું ઓર્ગેનિક ખાતરનો, પણ મને જે Aryaman ગીર ગૌશાળાનું જે ખાતર આવે છે એના રિઝલ્ટ જેવું આજ સુધી કોઈ ખાતરમાં રિઝલ્ટ મળેલું નથી. આપ દેખી જોઈ શકો છો, જબરજસ્ત રિઝલ્ટ છે. અને ગેહું કે જેની ડુંડી વીસથી પચીસ પૂતરા સુધીની નીકળેલી છે, એકદમ લીલો લીલો વાળ જેવો ઘઉં ઉભેલો છે મિત્રો.